ભરોસો હોય ને તો એક એક તમારા દુઃખના આંસુ હાચવી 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 અને મારી જોડે રાખું. અને સમય બને ને તે દુઃખના આંસુ, એ પ્રેમ ભાવના આંસુ બધા જોઈ અને એનો હિસાબ એવો જબરો કરું ને એની હજુ કલ્પના નહીં. દેવ કરે એવું કોઈ ના કરે, માતા કરે એવું કોઈ ના કરે. હજુ માતાને શું સમજો છો તમે? માતાઓને શું સમજો છો? બધું કરી આલે ગોડા. હાવ ડફોર બુદ્ધિ વગરનો હોય ને, પણ એને સાચી ભાવ ભક્તિ ભોળિયા મનનો હોય, ચોખ્ખો રહેતો હોય, મનથી કોઈનું અહિત ના કરતો હોય, ચોરી ના કરતો હોય, બેમાની ના કરતો હોય, ભલે એનું કોક પડાઈ જાય પણ એ કોકનું ના પડાવતો હોય, એવા ભક્તોને વારે આવું મારા જેવી માતા, મારા જેવી મેલડી એવા ભક્તોને વારે આવે. જે નિર્દોષ હોય, જેની અંદર દયા ભાવના હોય, એના મારા જેવી માતા અપનાવે કે દીકરા તું ભોળિયો છું, પણ કહેવાય છે ભોળિયાનો જ ભગવાન. આ તમે કદાચ ભલે નિર્બલ હોવ, ગરીબ હોવ, ગમે તેવા હોવ, અને માતાજીની કૃપાથી તમારા પૂર્વ કર્મોના પ્રારબ્ધથી કદાચ તમારા ઘેર સુખય હોય, રૂપિયા હોય ને, તો એનું અભિમાન ના કરતા. હારી ગાડી લઈને ફરતા હોય એનું અભિમાન ના કરતા. હોના દોરા પહેરીને ફરતા હોય એનું અભિમાન ના કરતા. શી ખબર મારા જેવી માતાની કૃપાથી આ તમે ઘરમાં એક મોટરસાયકલ લઈ અને બારેજા ધામ આવતા હોય, તમારી કુળદેવીની કૃપાથી એક નાનું એવું સાધન લઈ અને જો જવું હોય તો જઈ શકતા હોય, નહીં તો જોયા જાઓ ગરીબી ચેવી છે, જાઓ દુનિયા ફર્યાઓ જાઓ, ખબર પડે દુનિયામાં દુઃખ ચેવા છે. જાઓ ચોક ઓટો મારજો, વૃદ્ધાશ્રમમાં, અનાથ આશ્રમમાં, આવું ચોક ધામ હોય, ધામની બહાર બેઠેલા ભૂખ્યા ગરીબને જે ભીખ માગીને કદાચ પોતાનું ભરણ પોષણ કરતા હોય એવા જોઈ લેજો. અને એવા જોવો ને નજર હોમે આવે ને તો તરત ભગવાન માતાજીનો આભાર માનજો કે ભગવાન માતા તારો આભાર છે કે માં આટલું તો દુઃખ મારે નહીં. પણ આજ માણસ બીજાનું સુખ જોઈ અને પોતે દુઃખી થતો હોય, પણ મારા દર્પણ બતાવવું પડે, દર્પણ જોઈ લે તું સુખી જ છું, પણ આખે ખરી મનથી તું દુઃખી થાય છે. હા શું ખોટું? નહીં તો શરીર સારું છે, તંદુરસ્ત છે, અને કોઈ દવા ગોળી ના ખાવી પડતી હોય તોય આભાર માનજો કે માં તારી કૃપા છે, માથાની ગોળી નહીં ખાવા દેતી તું. હા શું ખોટું? નકર જોવો છો ને માનતા હો, નાના નાના દીકરાઓને કેન્સર, ગાંઠો, આવી દીકરીઓને પેટમાં ગાંઠો, કિડનીની તકલીફ, જોવો છો ને તમે બધું? તો આ બધું જોઈ અને જે માગણી યોગ્ય ના હોય ને માગણી જ મૂકી દેવાની. માં રૂપિયા નહીં આલું ચાલશે, ગાડી નહીં આલું ચાલશે, બંગલો નહીં આલું ચાલશે, પણ માં તારી કૃપા દ્રષ્ટિ રાખ. તું સાથ આલીશ તો માં દુનિયામાં ભલે ગમે તેવા દુઃખ હશે, પહાડ હશે, માં તારા ભરોસે આ ભવસાગર પાર પડી જઈશું. એના નામ ભરોસો કહેવાય. આ શું ખોટું? આ તો સહેજ દુઃખ આવ્યું નહીં, માં ચમ આમ થયું? તો મારે હિસાબ બતાવો હોય આવી જાઓ, બતાવી બતાવીને બતાવી દો હિસાબ ચમ આમ થયું. આ શું ખોટું? કોઈ ભગવાન માતાજી કોઈ દુખી કરવા નવરા નહીં. તમે એક મનુષ્ય થઈ અને કોકનું દુઃખ જોવો છો ને, કોઈક ગરીબનું, કોઈક એવો બીમાર વ્યક્તિનો, તો તમને દુઃખ લાગી જાય, તમારા આંખમાં આંસુ આવી જાય કે બાપડો કેટલો દુઃખી છે. તો તમે તો મનુષ્ય છો, મનુષ્યનું હૃદય જો કોકનું દુઃખ જોઈ અને પીગળી જતું હોય, આંખમાંથી આંસુ નીકળી જતા હોય, કોઈ એવો વિડીયો દુઃખ ભર્યો કોઈનો જોવો, કોઈ જાનવરનો જોવો કે કોઈ મનુષ્યનો જોવો, તો અમુક વાર તમે જોવો ને તો આપે રૂપે તમારી આંખો પલળી જાય, તમને દુઃખ લાગી જાય કે આ બાપડાને કેટલું દુઃખ છે. તો તમે એક મનુષ્ય થઈને જો કદાચ આવું કોકની પીડા જોઈ અને તમારું હૃદય પીગળી જતું હોય, તમારું આંખો પલળી જતી હોય એ દુઃખ જોઈ, તો મારો ભગવાન તો કરોડો અજબો મનુષ્ય હૃદય ભેગું કરો ને એનાથી વિશાળ હૃદયવાળો મારો રોમ છે અને એના વિશાળ હૃદયવાળી મારા જેવી મેલડી છે. કરોડો કરોડો અબજો માણસોનું હૃદય ભેગું કરો ને ત્યારે મારી માતાનું એક હૃદય થાય. એટલી કરુણામય માં હોય, એટલી મમતાળી હોય, એટલી દયાળુ હોય. કરોડો માણસો, અજબો માણસો ભેગા કરો ને બધાનું હૃદય એક કરો ને તારી એક માનું હૃદય થાય. તો શું મન દયા નહીં આવતી હોય? શું તમારી કુળદેવીની દયા નહીં આવતી હોય? તમે એવું માનો છો કે અમે દુખી છે, અમારી વાત કોઈ સાંભળતું નહીં? ના, દાદાની મેલડી જાગૃત કરી અને તમારા ઘેર મોકલી દે. એ મેલડીને જેટલા લાડ કરવા હોય એટલા લાડ કરજો. મેલડી પૂજવી હોય તો દુનિયાની પૂજવાની જરૂર નહીં. તમારા ઘેર કુળદેવી બેઠી હોય ને અને એના પ્રાર્થના કરીને કહેજો, અમારા વડવાઓ ચોક મેલડી પૂજવી ને આપણી પેઢીની કોઈ બાપ દાદાની મેલડી હોય ને તો માં પાંચ ફૂલોથી તારા વધામણા કરું છું, માં કંકુના પગલે બિરાજમાન થજો. તો મેલડી આકલા પાડતી આવે. મેલડી જેને પૂજવી હોય એના માટે.
આ દુનિયા એવી છે કે કોક માતા જબરા કામ કરતી હોય ને તો સ્વાર્થ માટે ઘેર બેઠેલી માતાને હરખી ભાવ ભક્તિ ના લે અને મારા જેવી કામ કરવા વાળી માતા હોય ને એને ઘેર જઈને બેહાડી દે, બિરાજમાન કરી દે, દીવા અને મઢ મંદિર બનાવી દે કામ કરાવવા માટે. એટલે તો ખૂંખાર મેલડીએ જાહેરમાં કીધું છે કે તમામ આવનારા મારા વાલા ભક્તોને કહીશ, જો જો સુધી મારો અવાજ પહોંચતો હોય તો સુધી દરેકને કહીશ કે ક્યારેય તમારા ઘેર મારો દીવો ના કરતા.